નમસ્કાર ખેડૂત મિત્રો, હું Asia Dawn Biocare વતી વિશ્વાસસિંહ ઝાલા તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના નાના વડા નાના વડા ગામે એક પ્રગતિશીલ ખેડૂત એવા ભરતભાઈની વાડીએ આવ્યા છે કે જ્યાં તેઓએ વીસ દિવસ પહેલાં આપણી પ્રોડક્ટ આવે છે પી-ડોન કરીને, કે જેમાં દસ પ્રકારના અલગ અલગ બેક્ટેરિયા આવે છે, કે જે સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, નેમેટોડ છે, આગોતરો સુકારો, પાછોતરો સુકારો, જમીનજન્ય ફંગસ, જમીનજન્ય કૃમિ અને એડવાન્સમાં તમે આપો તો જે મુંડા આવે છે એમાંય કંટ્રોલ કરે છે.
ના ના.
જેનું આપણે અત્યારે અહીંયા આડત્રીસ નંબરની આ મગફળી તમને દેખાઈ રહી છે, એમાં આપણે નખાવેલા છે. તો આજે વીસ દિવસ પહેલા જેને ત્યાંથી ફાર્મરે લીધેલા છે એ આપણે એગ્રો ડીલર અશોકભાઈ, કે જેની એગ્રી શોપ આવેલી છે મેટોડા જીઆઈડીસીમાં ખેડૂત મોલના નામથી, તેની ત્યાંથી અપાવેલા છે. અને આજે તમે આ મગફળીમાં જોઈ લ્યો કે જેમાં દોડવાનું બંધારણ સારું છે, પછી ક્યાંય પણ તમને સફેદ ફૂગ છે કે કાળી ફૂગ છે કે મુંડાનો ક્યાંય પ્રશ્ન દેખાતો નથી. તો આપણે આપણા ડીલર છે અને ખેડૂતો પાસેથી અભિપ્રાય લેશું કે તમે આ વાપર્યા તો તમને શું ફાયદો થયો. અશોકભાઈ, તમારું નામ અને નંબર આપી દેજો ને.
મારું નામ અશોકભાઈ પાંભર.
ઓકે
મારા મેટોડા ખેડૂત મોલ નામથી એગ્રો છે.
ઓકે,
ને આ ભાઈને મેં પંદર દિવસ પહેલાં બેક્ટેરિયા આપેલા હતા. અત્યારે દસ ટકા જેવું આ ઓલું કાળા પોપટાને એવું બતાવે, બાકી ફૂગ કે મુંડાનું એવું કંઈ ઉપદ્રવ નથી.
ઉપદ્રવ નથી. અને આપણે ખેડૂત પાસેથી એમના નામ અને મોબાઈલ નંબર લઈ અને આપણે એની પાસેથી જાણીએ કે તેમણે અહીંયા આપણે નખાવેલું છે તો તેમને કેટલો ફાયદો થયો. કાકા, તમારું નામ અને મોબાઈલ નંબર આપજો.
ભરતભાઈ હંસરાજભાઈ, નાના વડા, અઠ્ઠાણું સાત ત્રાણું એકત્રીસ બેતાલીસ.
ઓકે, આપણો મોબાઈલ નંબર શું છે? ઓકે ઓકે, તમે આ પી-ડોન નામના બેક્ટેરિયા વાપર્યા તો તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું લેવું.
ઓકે, અને કોક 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 તો દેખાય છે, બાકી બધામાં ક્લિયર છે ને બધું?
ખોખો ખોખો દેખાય ઓલો. હા હા, ક્લિયર.
આમાં તમને ક્યાંય અત્યારે મુંડા કે સફેદ ફૂગ કે કાળી ફૂગ કાંઈ દેખાતું નથી?
ના, ક્યાંય નથી.
ઓકે, તો તમે આપણા બીજા ખેડૂત મિત્રોને શું અભિપ્રાય કરો કે આ બેક્ટેરિયા
બીજે ખેડૂત મિત્રોનો અભિપ્રાય આ દેખરેખ છે, નાખો તો ફાયદો થાય બીજું.
બે રાઉન્ડ લેવા પડે.
ફાયદો થાય છે?
હા, અમે તો એક જ રાઉન્ડ માર્યો હે, પણ બે રાઉન્ડ માર ફાયદો થાય.
બે રાઉન્ડ લેવા પડે. એક જ રાઉન્ડ ભાઈએ લીધેલો છે તો બી એમને રિઝલ્ટ મળેલું છે, પણ એનું કહેવું એવું છે કે હજી તમે બે વખત રાઉન્ડ મારો તો આના કરતાં વધારે રિઝલ્ટ મળી શકે છે. તો ખેડૂત મિત્રો, તમે આજુબાજુ બીજે ક્યાંય જાઓ નહીં, આપણું જે Asia Dawn Biocare જે પી-ડોન આવે છે કે જેમાં દસ બેક્ટેરિયા આવે છે અને દસે બેક્ટેરિયા એક સરખું કામ કરે છે, જે સફેદ ફૂગમાં, કાળી ફૂગમાં, નેમેટોડ્સમાં, તો તમારે અલગ અલગ જે કીટમાં આવે છે કે ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ ને એ બધું અલગ અલગ લેવાની જરૂર નથી. તમને આ સિંગલ પ્રોડક્ટમાં બધું મળી જશે. આ પીડોનનું માપ છે અઢીસો ગ્રામ પર એકર, એક એકરમાં અઢીસો ગ્રામ નાખવાનું, જેનાથી તમને સંપૂર્ણ ફાયદો કે જે જમીનજન્ય કૃમિ હોય, ફંગસ હોય એમાં કામ આપશે.
અઢીસો.
તો તમે ખેડૂતો વધારેમાં વધારે ખેડૂત મોલની વિઝિટ લ્યો અને ત્યાંથી પીડોનનો ઉપયોગ કરો અને વધુ માહિતી માટે તમે Asia Dawn Biocare નો સંપર્ક કરી શકો છો. Thank.